કાચી કેરીનો ઈન્સટન્ટ છુંદો, જેને તમે બાર મહિના સુધી બહાર સ્ટોર કરી શકો છો, જરાય બગડતું નથી. રાજાપુરી અથવા વનરાજ કેરી લઈ એને ધોઈ, કોરી કોરી છાલ ઉતારી અને છીણીની મદદથી એને છીણી લઈએ છીએ. એક કપ છીણ બરોબર એક કપ ખાંડ લેવાની છે. એક ટીસ્પૂન મીઠું ઉમેરી ધીરા તાપે એને હલાવતા રહીએ છીએ. વચ્ચે ચેક કરતા રહેવાનું છે. હાથ અને આંગળીની વચ્ચે, અંગૂઠા વચ્ચે દબાવવાનું છે, જોવાનું છે. એક તારની ચાસણી થાય એટલે એમાં થોડાક સૂકા લાલ મરચાં, ખડા મસાલા, મરી, તજ, લવિંગ, ઇલાયચી પાવડર ઉમેરીને ગેસ બંધ કરી દે છે. એકદમ ઠંડુ થાય પછી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. બરોબર મિક્સ કરી સ્વચ્છ ધોયેલી બરણીમાં એને ભરી લેવાનું છે. તમે બહાર રાખશો તો પણ બગડશે નહીં. જે લોકોને તડકા છાયાનો છુંદો ન આવડે અથવા તો જે દેશમાં તડકો બહુ ન આવતો એના માટે આ સરસ મજાનો ઓપ્શન છે. Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો અને શેર કરો.